દ્વારકાના દેવની તો વાત જ ન થાય. વોટ્સઅપના ઇમોજી ના મોકલો, યુટ્યુબના ઇમોજી મોકલો ભઈલા, પ્લીઝ. ઇંગ્લિશમાં મેસેજ ના કરો, ગુજરાતીમાં કરો, વાંચતા નથી આવડતું. એ ફોડ્યો તો બમ દ્વારકાના દેવની તો વાત જ ન થાય. મારા દ્વારકાના દેવની તો વાત જ ના થાય. ગુજરાતીમાં કોમેન્ટ કરો ભઈલા, ગુજરાતીમાં કરો પ્લીઝ. દ્વારકાના દેવની તો વાત જ ના થાય. દ્વારકાના દેવની તો વાત જ ના થાય. દેવની તો વાત જ ના થાય. મારા દ્વારકાના દેવની તો વાત જ ના થાય. નમસ્તે, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તમને પણ જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. રોટલી વધારે બનાવજો. ઓકે, કાંઈ વાંધો નહીં, હાલો બનાવેલી જ છે, આવી જ જાઓ જમવા માટે, હાલો નાસ્તો કરવા. તૂટો આવે એવું બનાવતા જ નથી અમે. હાલો આવતા રહ્યો બધા મિત્રો. બની ગઈ છે રોટલી, પણ બની ગઈ છે.
તું હે તો દિલ ધડકતા હે. થેપલા બનાવો ને. થેપલા ખાવા મેથીના? કાંઈ વાંધો નહીં, બનાવી આપીશ થેપલા. સોનલીના રાજા સામળિયા શેઠ મારા. ચા પીવા, ચા પીવા, ચા પીવા પીવા. ઓકે ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં, પી લ્યો, ચા પી લ્યો, પછી આવજો નિરાંતે. બાય બેન, ખાઈ ખાઈ બેન. ખાઈ બેન, એ ખબર ન પડી ગુજરાતીમાં.